આપણે મેડમજી હંજવારી કાઢે છે.
બસ હવે છેલ્લું કામ છે પોતા મારવાનું. હાલો, તમે ફટાફટ રેડી થઈ જાઓ.
ઓકે.
મમ્મીને ત્યાં, કારણ કે આપણે થોડુંક લેટ થઈ ગયું, કારણ કે બધું કામ બામ બધું પતાવીને જવાનું હતું અને મારે હજુ ફ્રેશ થવાનું બી બાકી હતું, તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આમાં આપણે બબુડી હાટું ડેરી મિલ્ક અને આ શોર્ટ્સ લઈ લીધા છે, કારણ કે આપણે કેટલા ટાઈમથી એને મળ્યા નથી. એટલે આપણે જાશો એટલે ઈ તરત પૂછશે, ફુવા મારી માટે શું લાવ્યા?
મજા આવી ગઈ? ફૂલ પેટ થઈ ગયું ને? મજા આવી ગઈ ને?
તમને?
તો વાંધો નહીં. અરે બાપડે.
કે છે વિજયભાઈ ત્યાં, કારણ કે આજે હવે આપણે બહાર નીકળ્યા છીએ તો આરો એના ઘરે મેં કીધું જાતા આવીએ. અમારા શ્રુતિબેન આપણે ફરવા આરે નહોત લઈ ગયા તો એ કકળાટ કરતી હતી, મને કંઈક જમવા લઈ જાઓ.
જ રોલ લીધો હે ને? હારા હે ને?
તો ચાલો હવે આપણે જવા દઈએ સીધા ઘરે. અને જો આપણે સરસ મજાની ગાડી રેડી છે. Hello friends, good morning and જય ભવાની. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. જો તો સવારની સરસ મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે સવારના 8:30. અને આજ ભરત પણ અમારે, મેં એને પણ વહેલા જગાડી દીધા છે. તો એ જો નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા, દીવાબત્તી થઈ ગયા છે અને એના માટે થઈ ગયા છે ચા ભાખરી. અને મારે ભાખરી નહોતી ખાવી એટલે એ લઈ ગયા છે મારા માટે ખારી લેવા. ભાખરી રેડી છે અને બને છે ચા. અને આ ભરતનું દૂધ કાઢી નાખ્યું છે, કારણ કે ફ્રીજમાં હોય એટલે બહુ ઠંડુ હોય, એટલે બહાર રહે તો થોડુંક ગરમ થઈ જાય.
બરાબર છે.
આવી ગયા?
તારી હાટુ ખારી આવી ગઈ.
ઓકે, ગુડ મોર્નિંગ કહી દો.
ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની.
કેમ જેકેટ પહેરીને ગયા?
ટાઈટ છે બહુ બહાર.
અરે મારે એમ એવું છે, આ બારી ખુલ્લી છે ને તો એટલો પવન આવે છે ને પવનની સાથે ધૂળ આવે છે, કારણ કે સામે બધા મકાન બને છે એટલે પવન તો આવે છે, સાથે સાથે ધૂળ એટલી આવે છે. એટલે મારે જ્યારે રસોઈ બનાવવાની હોય ને ત્યારે જ હું એ બારી ખોલું છું, નહીંતર બંધ જ રાખું છું. ચાલો બધા સરસ મજાનો નાસ્તો કરવા અને આપણે ફટાફટ હવે કપડાં ને કચરા પોતાને બધું પતાવવાનું છે, કારણ કે આપણે શું કહેવાય, મેરેજ પહેલાં મમ્મીને ત્યાં ગયા હતા, પછીના ગયા જ નથી. પછી આપણે મેરેજ પતાવી દીધા, ગામડે એટલું રહ્યા, ફરવા એટલું ગયા, તો ત્યાં હજુ નથી ગયા. તો એના ફોન ઉપર ફોન આવે છે કે આવે મેં એક આટો મારી જા, કારણ કે મહિના ઉપર થઈ ગયું છે આપણે ત્યાં નથી ગયા, તો મમ્મીને ત્યાં આટો મારવા જવાનું છે.
કે આવ.
એટલે ફટાફટ બધું કામ, તો બધું કામ આપણે ફટાફટ પતાવી નાખીએ, કારણ કે 8 વાગે, 8, 8:30 જેવું થયું છે અને બધું કામ પતશે તો 11:30 જેવું તો થઈ જ જશે, કારણ કે હવે જેમ ઘર મોટું એમ કામ બી વધી જાય. એટલે કામ પતાવીને ફટાફટ ફ્રી થઈને પછી પાછા મળીએ, ઓકે?
તો જુઓ, આપણે મેડમજી હંજવારી કાઢે છે.
બસ હવે છેલ્લું કામ છે પોતા મારવાનું. હાલો તમે ફટાફટ રેડી થઈ જાઓ.
ઓકે, ચાલો તો.
પતી ગયું છે.
આ તો હું રેડી થઈ જાઉં, બરાબર?
બરાબર.
ચાલો. તો જો મેડમજીનું કામ પતી ગયું છે અને આપણે કામ પતી ગયું છે. હવે આપણે તૈયાર થઈ જઈએ અને પછી જવા દઈએ.
તો જો આપણે સરસ મજાના રેડી થઈ ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ મમ્મીને ત્યાં, કારણ કે આપણે થોડુંક લેટ થઈ ગયું અને બધું કામ બામ બધું પતાવીને જવાનું હતું અને મારે હજુ ફ્રેશ થવાનું બી બાકી હતું, તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે જો જવા નીકળી ગયા છીએ અને આ થોડીક મેરેજમાં એની બધી વસ્તુ લાવ્યા હતા, સાડી ને આ બધી વસ્તુ દેવાની છે, તો હાલો દઈ દઈએ.
એ દેવાની છે.
અને આપણી કારે ત્યાં મૂકી આવી, કારણ કે અહીંયા પાર્કિંગમાં બહુ ઇશ્યુ થાય છે અને ગાયોને એની બહુ બીક લાગે છે, નહીં કાંઈક ગોબો બોબો પાડી દીધો હોય તો એમ, એટલે ત્યાં સેફટી રહે કે નહીં.
એટલે છે ને, હા, ત્યાં વ્યવસ્થિત રહે કે નહીં?
તો જો આપણે મમ્મીના ઘરે પહોંચવાની તૈયારીમાં છીએ અને રસ્તામાં આપણે બબુડી હાટું ડેરી મિલ્ક અને આ શોર્ટ્સ લઈ લીધા છે, કારણ કે આપણે કેટલા ટાઈમથી એને મળ્યા નથી. એટલે આપણે જાશો એટલે ઈ તરત પૂછશે, ફુવા મારી માટે શું લાવ્યા, પૂછશે ને તરત ભરત.
હા.
અહીંયા તો ફુવા એને લઈ દેતા ભાગ, પણ હવે તો ફુવા આઘા વૈયા ગયા છે, એટલે હવે તો કઈ ફુવા ભાગ લઈ ન દે. એટલે આપણે આ લઈ લીધું છે દીકુડી હાટું. જો આપણે પહોંચી ગયા છીએ અને રુદુભાઈએ જેમ્સ વાળી કરી દીધી. હું ખા દીકુ?
એટલા હાટુ થોડીક મુકાય.
હે રુદુ, મન કે તો હું ખા છો?
તો
હે રુદુ, એ બાબુડી,
ઈ હું કોથમીર વાળો
આ ભીંડાનું શાક છે, આ બટેટાનું શાક છે,
હું થયું? ખાલી થઈ ગયું? જવાબ નહીં દેતો છોકરો જ જો, પણ
સકરિયા.
કામમાં વ્યસ્ત છે માણસ.
એને આખું જેમ્સ નું પેકેટ પૂરું કરી નાખ્યું ભરત.
લો.
હે, સરસ.
હા,
કોણ લાવ્યું? કોણ લાવ્યું? હે ગુગા,
ભાઈ ગયો ઈ તો. જો જો રસોઈ તૈયાર છે ને આપણે જમવા બેસી ગયા છીએ.
કોને બનાવ્યું?
ભીંડો ભીંડો.
તો જમવામાં છે ભીંડાનું શાક, બટેટાનું શાક, સક્કરિયા, સલાડ, છાશ ને રોટલી.
તમારે જેવો મેં બનાવ્યો.
છોકરીઓ છે ને ખાવાની.
સકરિયા દૂધ લાવી છું, ખાંડ લાવી છું.
દૂધ હારે ખાવાના ને
ઓકે, આ મૂકો અને આપણે સકરીયું ખાઈએ
શાક નહીં ખાવું
પણ ભીંડાનું આપે છે નહીં કયું તો હાલો હાલો, તમને ગમે એટલું લો બધું.
નહીં.
જો સકરિયા અહીંયા છે.
ને મમ્મી.
તાર એલા એ દૂધ છે યાર.
તો ચાલો બધા જમવા.
બસ બસ.
તો આપણે જમી લીધું છે અને મેડમજીએ જમી લીધું છે. મજા આવી ગઈ?
ફૂલ પેટ થઈ ગયું.
ફૂલ પેટ થઈ ગયું ને? મજા આવી ગઈ ને?
તમને? તમારું ફૂલ પેટ થઈ ગયું?
તો વાંધો નહીં. અરે બાપડે તે ઓકે.
બાર બેબી ઘરમાં કરતા જો ખાટલો બાટલો સાળેલો.
તો જમીન ઘડીક આરામ કરી લઈએ, લાંબા થઈ.
તો જો હવે આપણે મમ્મીને ત્યાંથી નીકળી ગયા છીએ, કારણ કે ભરત તો મને મૂકીને જમી કારવીને એનું કામ પતાવવા નીકળી ગયા હતા. પાછા અત્યારે 4, 4:30 થયા છે અને જો મમ્મી ત્યાંથી મને લઈ ગયા ને હવે આપણે જઈએ છીએ વિજયભાઈ ત્યાં, કારણ કે આજે હવે આપણે બહાર નીકળ્યા છીએ તો આરો એના ઘરે મેં કીધું જાતા આવીએ, તો આપણે એના ઘરે જઈએ છીએ.
આપણે આવ્યા છીએ જમવા.
કારણ કે આપણે જો વિજયભાઈ ત્યાં ગયા હતા તો અમારા શ્રુતુબેન આપણે ફરવા હારે નહોત લઈ ગયા, તો એ કકળાટ કરતી હતી કે મને કંઈક જમવા લઈ જાવ.
આ સાઈડ આમ જા.
નહીં શ્રુતુ, તે પરાણે કીધું ને મને જમવા લઈ જાવ, એને પીઝા ખાવા જાવ છું, પણ આપણે ઈચ્છા નહોતી પીઝા.
તો એને આપણે ફરવા નહોતા લઈ ગયા, એટલે બેન બા અમારે કે ઈ કે આપણે જવું છે પીઝા ખાવા.
આ મોંઘી પડી છે હો આ સાડી પાંચ હજારની સાયકલ.
તે મેં કીધું પીઝા કરતા તે આપણે પંજાબી લાઈટમાં જમવા જઈએ, બધું મળે આપણને જમવા.
કેટલાની આવી? હે શ્રુતુ, 5,500ની તારી સાયકલ અને 1000 રૂપિયા એટલે તારે ગણી દેવાના છે.
હા,
હા હા, તો
તમે કેમ આગે ફરવા ગયા, મન ન લઈ ગયા તમારે?
તને લઈ જાઉં બેટા. તો જો આપણે લેમન સૂપ લીધું છે, આ લોકોએ હોટ એન્ડ શોર્ટ લીધું છે, અમે ચાઇનીઝ રોલ લીધો છે ને.
મસ્ત છે ચાઇનીઝ રોલ, સરસ.
સારો છે ને? તે લીધું બેટા? ઓકે, લે મોટા એ વાહ ચીકલા ને. તો આપણને મજા આવી કા સૂપ આવી લેમન શાક ને બહુ ટોપ છે હો. મસ્ત છે. અરે મસ્ત છે, ખાટું નહીં, ટોપ છે સૂપ. હા, તારે ખાવાનું છે બેટા?
તો જો આપણે સરસ મજાનું જમી કારવી લીધું છે અને જેવું આપણે જમી લીધું ને એવું ઠંડીનું પ્રમાણ વધી ગયું, આપણને વધારે ઠંડી લાગે છે.
ઠંડી વધારે લાગે છે.
તો હવે આપણે જઈએ છીએ ઘરે. નહીં શું તું બેન?
હવે ઘરે જવાનું હોય.
અને જો આપણે સરસ મજાની ગાડી રેડી છે. એમાં એવું થયું કે આજે જ આપણે કાર મૂકી આવ્યા મમ્મીને ત્યાં, એટલે પછી ઘણું દૂર પડી જાય આપણે 5-6 કિલોમીટર જેટલું, એટલે કાર લેવા જવાનો કંટાળો આવ્યો. એટલે આપણે કીધું આપણે બાઇકમાં જ વયા જાય, કારણ કે આપણે આવી રીતના જમવાનું કંઈ ફિક્સ નહોતું, નહીંતર તો ગાડી આજ મૂકવા ન જાત. રેડી? એ દીકુભાઈ, હાય. જો આપણે આ જેકેટ દીકુભાઈ હાટું મનાલીથી લાવ્યા, એનું આજે મુહૂર્ત કર્યું દીકુભાઈ. એ દીકુડા, ઓય.
કેવું લાગે છે ટોપો પહેરીને?
તો ચલો હાલો સુતુબેન, બેસો આગળ. તો ચાલો હવે આપણે જવા દઈએ સીધા ઘરે.
તો આપણે ઘરે આવી ગયા છીએ અને અમારા મેડમજી આવતા વેત બેસી ગયા છે.
એમાં એવું છે કે આપણે છે ને આજે ટુ વ્હીલ લઈને ગયા હતા ને, એટલે ઠંડી એટલી છે અને પ્લસ પવન એટલો છે, એટલે આપણને બહુ જ ઠંડી લાગે. એટલે આપણે કીધું બેડ ઉપર એ સુવા નથી જવું, આજે આઈનામ સુઈ જઈએ.
અહીંયા હુઈ જવું છે.
તો હવે ઊંઘ બી એટલી આવે છે ને આજે ઠકાઈ બી એટલું ગયું છે. તો હવે આપણે આજના વ્લોગને એન્ડ આપી દઈએ. તમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટમાં કહેજો. ફેસબુકમાં અમારો વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને તો જય Bhavani, good night, sweet dreams, take care.
તો પેજને ફોલો કરી લેજો, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Good night, sweet dream, take care, bye.
જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે.
મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.